સુરત મનપાના વોર્ડ નંબર 18ની પેટા ચૂંટણી માટે કોંગ્રેસના આમ આદમી પાર્ટીના ઉમેદવારોએ ફોર્મ ભરી દાવેદારી નોંધાવી હતી. સુરત મહાનગરપાલિકાની વોર્ડ નંબર 18 લિંબાયત પર્વત કુંભારિયા માટે યોજાનારી પેટા ચૂંટણીમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા ઉમેદવાર જાહેર કરાયા છે. gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહ ગોહિલની સંમતિ અને અનુમતિ બાદ કોંગ્રેસ પાર્ટીએ સાણિયા હેમાદ ગામના સંજયભાઈ રામાધર રામાનંદીને અધિકૃત ઉમેદવાર જાહેર કર્યો છે. આમ આદમી પાર્ટી દ્વારા સુરજ આહિરને વોર્ડ નંબર 18ની પેટા ચૂંટણી માટે જાહેર કરાયા, જેથી કોંગ્રેસના ઉમેદવાર સંજય રામાધાર રામાનંદીએ શુક્રવાર બપોરે 12 કલાકે વિજય મુહૂર્તમાં ઉમેદવારી નોંધાવી હતી. તો વોર્ડ નંબર 18 લિંબાયત પર્વત અને કુંભારિયા બેઠકની પેટા ચૂંટણી માટે આમ આદમી પાર્ટીએ શિક્ષક યુવાન સુરજ આહિરને ઉમેદવાર જાહેર કર્યો છે. જેથી શુક્રવાર બપોરે 2 કલાકે વિજય મુહૂર્તમાં આમ આદમી પાર્ટીના સુરત પ્રમુખે કોર્પોરેટર અને પાર્ટીના હોદ્દેદારોની આગેવાનીમાં સુરજ આહિરે ઉમેદવારી નોંધાવી હતી.
જે કામ કર્યા છે એના આધારે આમ આદમી પાર્ટીએ માત્ર સુરતમાં નહીં, આખા gujaratમાં અને માનનીય અરવિંદ kejrivalજીની રાજનીતિ આખે આખા પ્રદેશની સાથે સાથે આખે આખા દેશની અંદર લોકોની અંદર એક સ્વીકૃતિ થઈ છે અને એ સ્વીકૃતિના આધારે અમે ચૂંટણી લડી રહ્યા છીએ.
મારું નામ સુરજ આહિર છે. હું સૌપ્રથમ પાર્ટીનો આભારી છું કે પાર્ટીએ મને આ તક આપી છે, મોકો આપ્યો છે અને અમે બહુ મજબૂતીથી આ લડાઈ લડવાના છીએ.
લોકોના માટે પ્રાથમિક સુવિધાઓ મળે અને લોકોને સૌથી મોટી વાત એ છે કે લોકોને પોતાના ભરેલું જે ટેક્સ, એ ટેક્સનો સરળતાથી વળતર મળે અને એ ભાવના આમ આદમી પાર્ટી માને છે.
મુદ્દાઓ તો ઘણા છે કે વરસાદમાં પાણી ભરાય છે, એનો નિકાલ આવતો નથી અને આવા જ શું કહેવાય કે રોડ રસ્તા ખરાબ છે, ખાડાઓ છે, આ બધા ઘણા પ્રશ્નો છે જે શું કહેવાય કે ભાજપની સત્તામાં આ લોકોએ નિકાલ કરી શક્યા નથી અને અમે સત્તામાં આવશું એટલે આ બધા વસ્તુના નિકાલ થશે.
તો લોકોની રાજનીતિ અને લોકોની જનહિતનું સકારાત્મક રાજનીતિ માટે આમ આદમી પાર્ટી એવી છે. એ જ રાજનીતિ લઈ અમે લોકોની વચ્ચે જઈશું અને લોકોને સ્વીકારશે એ વાત અમને ખ્યાલ.
હું એક જ વસ્તુ કહેવા માંગીશ કે અત્યાર લગી તમારા પાસે વિકલ્પ નહોતો, કોઈ એવી મજબૂત પાર્ટી નહોતી, મજબૂત ચહેરો નહોતો. હવે તમારા પાસે સારો વિકલ્પ છે, મજબૂત ચહેરો છે, તો તમે સારી પાર્ટી એટલે આમ આદમી પાર્ટીને વિજય બનાવો તો અમે તમારા બધા પ્રોબ્લેમમાં કામ કરશું.
મહાનગરની જે મૂળભૂત વાતો હોય છે એ પ્રાથમિક સુવિધાઓ, રોડ, રસ્તા, પાણી, ગટર, સ્ટ્રીટ લાઇટ અને વિશેષ આ વોર્ડની વચ્ચેથી ખાડી પસાર થાય છે.
ખાડી, ખાસ કરીને ખાડીનો પ્રોબ્લેમ છે, સણિયા વિસ્તારમાં છે, પર્વત પાટિયા વિસ્તારમાં છે.
એ ખાડી છેલ્લા 5 વર્ષથી સુરત મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીએ જ્યાંથી ખાડીની અંદર એક ડાયવર્ટ લાઇન નાખી છે ત્યારથી લઈ સણિયા, હેમાદ, કુંભારિયા અને પર્વતનો ઋષિ વિહાર.
જ્યારે વરસાદ આવે છે ત્યારે વરસાદમાં પાણી ભરાય છે, લોકોને બહાર નીકળવાની મુશ્કેલ થઈ જાય છે, એવી બધી મુસીબતો થઈ જાય છે. તો આ બધી મુસીબતોનું કામ અમે લોકો માટે કરવાના છીએ અને એ માટે અમે લોકો આવશું.
પરિચય.
હું સંજયભાઈ રામાનંદી, સણિયા હેમાદ ગામ, અને હું સરપંચ, ડેપ્યુટી સરપંચ તરીકે પણ સેવા બજાવી છે મારા ગામમાં. ત્યાર પછી મારા વાઈફે પણ સરપંચ તરીકે સેવા બજાવી છે અને સણિયા ગામમાં હું રહું છું.
ઉમેદવાર નક્કી થયા છો, કયા કયા મુદ્દાઓ પર કામ કરશો?
મુદ્દાઓ છે, બહુ ઘણા મુદ્દાઓ છે. સરકારને જો લઈને જાઓ ઢગલા છે. સરકાર એક પણ મુદ્દાનું સોલ્યુશન નથી લાવતી. પહેલો મુદ્દો મારો ખાડીનો છે, ખેડૂતનો છે, મોંઘવારીનો છે, ભ્રષ્ટાચાર લઈને ગરીબોનો છે, ઘણો મુદ્દાઓ છે.
શું કહેશો જનતાને, શું કહેશો?
જનતાને અમારે એવું કહેવું છે કે જે તમને તકલીફ પડી છે એ તકલીફને અનુસંધાનમાં તમારા કેન્ડિડેટો બધા આવતા અને જતા રહે છે. તમારા માટે તમે જે મત આપો છો એ મતનું વેલ્યુ સમજી અને તમારા માટે જે આવીને કામ કરે છે એને મત આપો.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.